Bhavnagar તળાજા હાઈવે પરથી એક મોટી ઘટના સામે આવી છે, જેમાં દૂધ ભરેલું ટેન્કર રસ્તા પર પલટી મારતા ટ્રાફિક જામ સર્જાયો હતો, જ્યારે હાઈવે ટ્રાફિક પોલીસે ઘટનાસ્થળે પહોંચી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરેલ.
ભાવનગરથી તળાજા હાઈવે રોડ પર આજે એક દૂધ ભરેલું ટેન્કર અચાનક અનિયંત્રિત બની જતા રોડ પર પલટી મારી ગયું હતું. અકસ્માત થતાં જ દૂધ રોડ પર ફેલાઈ ગયું હતું અને હાઈવે પર દૂધની રેલમછેલ જોવા મળેલ. વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. આ બનાવની જાણ હાઈવે ટ્રાફિક પોલીસને થતાં તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી અને ટ્રાફિક માટે વિકલ્પ માર્ગે વાળવામાં આવ્યો હતો. પ્રાથમિક તારણ મુજબ ડ્રાઈવરનું સ્ટેરિંગ પરથી નિયંત્રણ છૂટતા અકસ્માત બન્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાતની કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ વાહન વ્યવહારને લઈ લાંબો સમય સુધી અસર પડી હતી. હાલ હાઈવે પોલીસ દ્વારા ટેન્કરની ક્રેનની મદદથી સાઈડમાં ખસેડી માર્ગ પર ટ્રાફિક ફરીથી સામાન્ય કરવામાં આવ્યો હતો અને અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Ashwin Gohil, G news, Bhavnagar.